નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 18 તારીખ 11મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની કપાસ ભારીની આવકની વાત કરીએ ને મિત્રો, શનિવાર કરતાં કપાસ ભારીમાં આવક વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, અત્યારે 1500થી 1700 ભારી આસપાસની આવક જોવા મળી છે. વાહનની વાત કરીએ તો મિત્રો, વાહનમાં પણ તમે જોઈ શકો છો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, વાહને ઘણા વાહન જોવા મળી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો આ વાહન છે ને વાહનમાં વધારો જોવા મળી રહ્યો છે.
મને તો 51 મૂકવા ગયો ગામનિયા.
જૂનું લેવું જ કહી જાય.
1400.
નો આવે, 38 નો ઉતારો.
ભાવ બોલો.
38 નો ઉતારો. સુપર તમારે કહેવાનું, ખેડૂતનો ભાવ આપણે થોડા કહીએ ગયા.
ભાવ બોલો. બરાબર છે.
1491 રૂપિયાનો ભાવ, 1491 રૂપિયાનો ભાવ. સુપર ક્વોલિટી છે મિત્રો, A1 માલ છે. 1491 રૂપિયાનો ભાવ થયો.
1491, 1481.
1466 રૂપિયાનો ભાવ થયો. 1466 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો આ કપાસ 1466 રૂપિયામાં વેચાણો.
એને
1476 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1476 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ 1476માં વેચાણો છે મિત્રો. 1451.
બાપા.
1471, 1471નો ભાવ.
બે એક એક મૂક્યું. બે ભેગી આવી.
1481, 1481 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 1481 રૂપિયામાં વેચાણો છે.
આટો મારી આવો જાવ.
1461, 1461 રૂપિયાનો ભાવ થયો છે. 1461 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 1461 રૂપિયાનો ભાવ થાય. 1491 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1491 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો.